નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો MD News Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા સંવાદદાતા નિલેશ ગમાર સાથે. જાદર પોલીસ સ્ટેશન વિસ્તારના ઓડા ગામની સીમમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ માટે રાખેલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ, બિયર બોટલ અને ટીન નંગ બે હજાર ત્રણસો સોળ કિંમત રૂપિયા ત્રણ લાખ સત્તર હજાર અઠ્યાવીસનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનપાત્ર કેસ કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાબરકાંઠા. ઈડર તાલુકાના ઓડા ગામે તળાવવાળા વાસ ખાતે વિદેશી દારૂની બોટલો મળી. ઇંગ્લિશ દારૂની બોટલ ટીન નંગ બે હજાર ત્રણસો સોળ કે જેની કિંમત છે રૂપિયા ત્રણ લાખ સત્તર હજાર અઠ્યાવીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. વધુ વિગત જોઈએ તો જાદર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ઓડા ગામે તળાવવાળા વાસમાં રહેતા નરેશભાઈ ઉર્ફે નરેશજી સન ઓફ ગિરધરજી બાબુજી સોલંકી પોતાના કબજા ભોગવટાની ઓરડીમાં ભારતીય બનાવટનું વિદેશી દારૂ રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે, જેની જાણ જાદર પોલીસ સ્ટેશને કરાતા એલસીબીની ટીમે રેડ કરી બોતેર પેટી મળી કુલ બે હજાર ત્રણસો સોળ નંગ વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ સત્તર હજાર અઠ્યાવીસ છે. આરોપી નરેશભાઈ હાજર ના મળતા મુદ્દામાલ કબજે કરી પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, M D News Gujarati, Ramesh સત્યની સાથે.